મહારાષ્ટ્રના મુંબઈ ઉલ્લાસનગરના વિઠ્ઠલવાડી પોલીસ સ્ટેશનના ફરિયાદી શ્રીની સંબંધી નાબાલિક દીકરી સાથે પ્રેમ સંબંધ રાખી તેણીને સુરત સચિન જયડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિવનગર ખાતે લઈ આવનાર આરોપીને તથા ભોગ બનનારને પકડી પાડતી સચિન જઆઈડીસી પોલીસ મહારાષ્ટ્ર મુંબઈ ઉલ્લાસનગર વિઠ્ઠલવાડી પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર નંબર સાતસો બોતેર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ છે આ કામે હકીકત એવી રીતની છે કે આ કામના ફરિયાદેશીના સંબંધી નાબાલિક દીકરીને સારા નરસાનું ભાન ન હોય તેણે કોઈ અજાણ્યો ઈસમ ફરિયાદશીના ગેરકાયદેસર વાલીપણામાંથી લગ્ન કરવાની લાલચો આપી લલચાવી ફોસલાવી અપહરણ કરી લઈ ગયેલ હોય જે સંબંધિત ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ ઉપરોક્ત ગુનાના કાવે ભોગ બનનાર તથા આરોપીને શોધી કાઢવા પોલીસ કમિશનર શ્રી તથા સયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાય પોલીસ કમિશનર શ્રી જન છા તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન 9 સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ તથા એએસઆઈ મોહમ્મદ ઈરશાદ ગુલામ સાદિક નાઓના નેતૃત્વ હેઠળ અત્રેના પોલીસ સ્ટેશન હેડ કોન્સ્ટેબલ રઘુભાઈ ભોળાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ મનુભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે ભોગ બનનાર બાળકી તથા આરોપી સોત્રા ઓગણીસ રહેવાસી ગામ આલીસર સરકારી સ્કૂલ પાસે તાલુકો ચોમુથાના અસ્તેડા જિલ્લો જયપુર રાજસ્થાન તેને પકડી સચિન જાયડીસી શિવનગર પાસેથી પકડી પાડી પ્રશસ્તીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની સાથે